બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય હો, મહાકાળી માત કી જય હો. મહાભારતની આ કથા સાંભળનાર સર્વે શ્રોતાજનોને અને ભાવિક ભક્તજનોને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ, જય શ્રી કૃષ્ણ. આપ સર્વે શ્રવણ કરી રહ્યા છો સંપૂર્ણ મહાભારતની કથામાં દ્રોણ પર્વમાં અભિમન્યુના ચક્રાવાનું આજે સાંભળશો 54મું કડવું. 53માં કડવામાં શ્રવણ કર્યું કે અભિમન્યુ હરીને શરણ થયો, મૃત્યુ પામ્યો. ત્યાં આવીને બધા રડે છે. સુભદ્રાએ એને ખોળામાં લીધો, હૃદય ફાટી જાય તેવી રડે છે, બહુ વિલાપ કરે છે બધા. હવે આગળ સાંભળો 54મું કડવું, કેવો વિલાપ કરે છે. મારા જાયા રે જુલમ આવો નવ કીજીએ, લાડકવાયા રે જનેતાને દગો નવ દીજીએ. મારા જાયા રે રજલા વીરણ માતે મુજને, લાડકવાયા રે દયા ન આવી તુજને. ઓતરા રે હડાઈ ઉપર તેલ તાવડી, કોણ કહેશે રે હવેથી મુજને માવડી. નથી મૂક્યો રે નિશાળ પૂરો તુજને, ખોળે બેસીને રે કોણ કરશે લાડ મુજને. મારા જાયા રે જુલમ આવો નવ કીજીએ, લાડકવાયા રે જનેતાને દગો ન દીજીએ.
રડી રડીને રે ખાવા કોણ માંગશે? માતા કહેતો રે ઊંઘમાંથી કોણ જાગશે? તુજ વિના રે શું કરે ઓતરા લાડકી, તુજ વિના રે વધારે પડી મુજવાડકી. ઓ સુવાળા રે આછા અમર ક્યાં ઓઢશો? સેજે સુનારા રે કાષ્ટમાં કેમ કરી પોઢશો? હવે આવશે રે પાતાળથી તાત તારો, તવ માંગશે રે કેસે લાવો સુત મારો. મારા જાયા રે જુલમ આવો નવ કીજીએ, લાડકવાયા રે જનેતાને દગો નવ દીજીએ. તે વેળાએ રે આગળ કરું કયો દીકરો, તું તો પોઢ્યો રે રણમાં થઈ બે ફીકરો. બાપ તારો રે દેશે મને ઘણું દુખડું, કેસે વંઝારે નહીં જુવે મારું મુખડું. હાય બેટા રે રઝળાવી માત રાકડી, ક્યાં દેખીશ રે પુત્ર છબી તારી ફોકડી.
મારા જાયા રે જુલ્મ આવો નવ કીજીએ, લાડકવાયા રે જનેતાને દગો નવ દીજીએ. ઓ દેવડા રે ક્રમ મારું કઠોર થયું, પુત્ર રૂપી રે રતન રણ મારોળાઈ ગયું. ફૂટ્યું ભવિષ્ય રે ચકલું ચું થયું મારું, ખોવાયું રમકડું રે પ્રભુ શું બગાડ્યું મેં તમારું. બેટા બોલો રે કઈ મુખ ઝાલી હલાવતી, બેટા બોલો રે કઈ મુખ ઝાલી હલાવતી. લાડકવાયા રે કેમ દયા નથી આવતી રે, મારા જાયા રે જુલ્મ આવો નવ કીજીએ. હાય શું થયું રે કઈ રદિયાએ ચાપતી, કરે ચુંબન રે થર થર કાયા કાપતી. બેઉ નેત્ર મારે ચોધાર ધારા છૂટતી, કેસ કાઢતી રે છાતીને માથું કૂટતી. મારા જાયા રે જુલ્મ આવો નવ કીજી, લાડકવાયા રે જનેતાને દગો નવ દીજીએ.
છૂટે રુધિર રે ચચરી ચિરાતી ચામડી, કુંતા દ્રૌપદી રે ધર્મ રડે ઘણું તે ઘડી. ગટોર ગછરડે રે જોડમાં ખોડ પડી ગઈ, મારી બુદ્ધિ રે ચોથે કોઠે કઠોરી થઈ. વીરા મારા રે તારું બોલ્યું મેં મન ધર્યું, હું રીસાયો રે એટલું ભૂંડું મેં કર્યું. મારા જાયા રે આવો જુલમ ન કીજીએ, લાડકવાયા રે જનેતાને દગો નવ દીજીએ. બંધુ બોલણો રે તો પણ પોતાની બોય છે, ભાઈ બોલકો રે પણ પોતાની બોય છે. શોધું સઘળે રે પણ હવે વીરો ક્યાંય છે. એમ રડતો રે પડતો ભૂમિમાં દુઃખથી, ભીમ ગભરાયો રે બોલી શક્યો નહીં મુખથી. મારા જાયા રે જુલ્મ આવો નવ કીજીએ, લાડકવાયા રે જુલ્મ આવો નવ કીજીએ, મારી જનતાને દગો ન દીજીએ. આવશે અર્જુન રે તેને શું મોઢું દેખાડીએ, તેના કરતા રે પહેલેથી કાયા પાડીએ.
રડે છે, ખૂબ વિલાપ કરે છે. એ કે મારા જાયા જુલમ આવો ન કીજીએ, લાડકવાયા જનેતાને દગો ન દીજીએ. અરે મારા જાયા રે, રજલાવી રણમાં તે મને લાડકવાયા દયા ના આવી તને. હવેથી મને માવડી કોણ કહેશે? તને હજી નિશાળે પૂરો નથી મૂક્યો, ખોળે બેસીને તને મને લાડ કોણ કરશે? અને રડી રડીને ખાવા કોણ માગશે? મારા જાયા આવો જુલમ મત કરો, જનેતાને દગો મત આપો. મા માં કહેતો ઊંઘમાંથી હવે કોણ જાગશે ને તારા વિના મારી ઓતરા લાડકડી શું કરશે? ઓ મારા સુવાળા આછા અમર તમે ક્યાં ઓઢશો? સેજે સુનારા હવે લાકડામાં તમે કાષ્ટમાં કેમ કરીને પોઢશો? પાતાળથી તારો બાપ આવશે ને ત્યારે માગશે, કહેશે કે મારો પુત્ર લાવો. તે વેળાએ આગળ કયો દીકરો ધરીશ? તું તો પોઢી ગયો, રણમાં થઈને બેફિકર થઈને પોઢ્યો છે. તારો બાપ મને ઘણું દુઃખ દેશે ને વાંઝણી કહેશે, મારો મોઢોય નહીં જુએ. મારા બેટા આવો જુલમ મત કરો, જનેતાને દગો મત આપો દીકરા. આ તારી રાંકડી માતાને ક્યાં રજલાવી? મારો તારું મુખ ક્યાં દેખીશ પુત્ર? તારી છબી ક્યાં દેખીશ? મારું કર્મ કઠોર થયું, પુત્ર રૂપી રતન રણમાં રોળાઈ ગયું. હે દેવતાઓ, આ શું થયું? બહુ રડે છે સુભદ્રા કે મારું ભવિષ્ય ફૂટ્યું, ચકલું મારું ચૂથાઈ ગયું, મારું રમકડું ખોવાઈ ગયું. પ્રભુ મેં શું બગાડ્યું તમારું? બેટા બોલો બોલો કહીને મુખડું ઝાલીને લાવે છે. લાડકવાયા કેમ તને દયા નથી આવતી? આ શું થયું કહીને હૃદય ચાપે ચુંબન કરે, થર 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 એની કાયા કાંપે છે. બેઉ નેત્રોમાં ચોધાર આંસુની ધાર છૂટે છે, છાતીને શીશ કૂટે છે, સરમાંથી કેસ તોડી તોડીને ઉખાડી ઉખાડીને ફેંકે છે, રુધિર છૂટે છે, ચામડી ચીરાય. કુંતાજી દ્રૌપદી રડે છે, ધર્મરાજ તો બહુ રડે છે, ગટરોગચ્છ રડે છે કે ભાઈ જોડમાં ખોડ પડી ગઈ, મારી બુદ્ધિ ચોથે કોઠે કઠોરી થઈ ગઈ. એ વીરા તારો બોલ્યો મેં મનમાં ન માન્યું, હું રિસાઈ ગયો એટલે મેં ભૂંડું કામ કર્યું. બંધુ બોલકો હોય તો પણ પોતાની બાંય છે. હવે બધે શોધું છું પણ હવે મારો વીરો મને ક્યાં મળશે? મારા જાયા આવો જુલમ ન કીજીએ, જનતાને દગો ન દીજીએ. એમ રડતો ને ભૂમિ ઉપર દુઃખથી પડે છે. ભીમ પણ ગભરાય છે, બોલી શકતો નથી મુખથી કે અર્જુન આવશે તેને શું મોઢું દેખાડીએ, એના કરતા બધા પહેલેથી કાયા પાડી દઈએ. બહુ વિલાપ કરે છે. એમ સર્વજન ટળવળે ને થયો ઘણો પરિતાપ, વદે વલ્લભ તેવે સમયે ઓતરા કરે વિલાપ. આમ તો 55મું કડવું અલગથી ગાઈશું, પણ ભેગું જ સંભળાવીએ. સાંભળો આગળ 55મું કડવું.
મુજ સામું જરા જુઓ મારા કંથજી, સુન મુન થઈને કેમ પોઢ્યા છો નાથ? નથી હાલતા કે નથી બોલતા, કઈ આટી તમને પડી દિલ સાથ. જો રીસાયા હો તો મનાવું તમને નાવલા, પણ આ વેળા શો મારો ઉપાય, જો મારા સામું રે મારા કંથજી. દુઃખ દરિયામાં ડુબાડી તે પિયુજી, તારા પહેલી કેમ ન પડી જો મારી કાય રે. મારા સામું જરા જુઓ ને મારા કંથજી. હાય હૈયામાં ઉઠે છે બહુ હોળીઓ, હાય હૈયામાં ઉઠે છે બહુ હોળીઓ. બે ઘડી માટે, બે ઘડી માટે સિદ્ધ કર્યો મેળાપ, જો મારા સામું જરા એ જુઓ રે મારા કંથજી. નિર્દય થઈને પોઢ્યા મુજને મૂકીને, કાળજડામાં કઈ આવી નહીં દયાય જો. નિરાધાર હું નારી તમારી નાવલા, કેવી રીતે દિવસ મારા જાય જો મારા રે સામું જુઓ મારા કંથજી.
હું ભૂખી તરસી રે તે ખબર કોણ પૂછશે, જોઈતું મુજને રે લાવીને કોણ આપશે? હઠ કરી માગવાનું મારે ન કયું, હૈયા ધારણ ભાગી ગઈ બધી હોશ જો. મુજ સામું જરા રે એ જુઓ ને મારા કંથજી, સુન મુન થઈને કેમ પોઢ્યા છો નાથ? હાલતા કે નથી બોલતા, કોની આગળ કહીશ રડીને દુખડું? તમ વિના મારે દુખે ન દાઝે કોઈ જો. હાય રે પાપી પ્રાણ તું કેમ જતો નથી? કઈ ઢળી રે પડી બે ભાને અબળા જો, મારા સામું રે મારા કંથજી. મારા સામું જરીક તો જુઓ મારા કંથજી, સુનમુન થઈને કેમ પોઢ્યા છો? પતરા વિલાપ કરે છે. તમે હાલતાય નથી, ચાલતાય નથી, બોલતાય નથી, તમને શું દિલમાં આંટી પડી છે મારી સાથે? જો રિસાયા હોય તો મનાવું મારા નાથ, પણ આ વેળા મારો કશો ઉપાય નથી. દુઃખ દરિયામાં ડૂબાડી દીધી પિયુજી. તમારા પહેલા મારી કાયા કેમ ન પડી ગઈ? હૈયામાં વળીએ ઉઠે છે. બે ઘડી માટે શા માટે મેળાપ કર્યો તો? મારું કર્મ ફૂટી ગયું અત્યારથી જ. મને કેમ કાળો નાગ ન ડસ્યો? નિર્દય થઈને તમે પોઢ્યા મને મૂકીને, કાળજડામાં કાંઈ દયા ના આવી.
હું નિરાધાર છું નાથ, તમારી નાવલી કેવી રીતે મારા દિવસ જાશે? ભૂખી તરસી તે હવે મને ખબર કોણ પૂછશે? મને મારું જોઈતું લાવીને કોણ આપશે? હઠ કરીને માગવાનું તો મારે હવે રહ્યું જ નહીં. હૈયા ધારણ મારી હોંશ ભાગી ગઈ. મારા નાથ, મારા સામું જુઓ, મારા કંથજી. કોની આગળ મારું દુઃખ રડીને કહીશ? તમારા વિના મારે દુઃખ હવે ન દાજે કોઈ, કોઈ મારું દુઃખ ન હરે. આ પાપી પ્રાણ કેમ મારો જતોય નથી કહીને શું એ ઓતરા ઢળી પડે છે, બેભાન થઈ જાય છે અબળા. બેભાન થઈને ધરણી ઢળી સર્વ કરે ત્રાહ્ય ત્રાહ્ય. વ્યાસ વલ્લભ વાણી વદે પતાળ લોકમાં શું થાય? આગળની કથા 56માં કડવામાં સાંભળશો. ત્યાં સુધી મારી વાણીને હું વિરામ આપું છું. જય જય શ્રી રણછોડ. ઓમ નમો નારાયણ.